નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. લાકડીયા પોલીસના હિસ્ટ્રી શીટર દ્વારા સરકારી જમીન ઉપર દબાણ કરી તુલસી હોટલ ઊભી કરાઈ હતી, તે તોડી પડાઈ. Bhachau તાલુકાના લાકડીયા પોલીસ મથકે આરોપીઓ વિરુદ્ધ ગુનાઓ દાખલ થયા હતા. તે અન્વયે આજે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ kutch પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી લાકડિયા પીઆઈ જે એમ જાડેજાએ આરોપીઓ અનિલસિંહ અમરસિંહ જાડેજા, જયેન્દ્રસિંહ અમરસિંહ જાડેજા, રહે શિવલખા ગામ, તાલુકો Bhachau. આરોપીનો ગુનાહિત ઇતિહાસ ખૂન સહિત મારામારીના વિવિધ 6થી વધુ ગુનાઓ નોંધાયેલા છે, જેમાં શરીર સંબંધી ગુનાઓ અને લેન્ડ ગ્રેબિંગ ગુનાઓ દાખલ છે. ડિમોલેશનનું સ્થળ તુલસી હોટલ, સામખિયાળી, રાધનપુર નેશનલ હાઈવે, ગામ શિવલખા, તાલુકો Bhachau. આરોપી પોતાના આર્થિક ફાયદા માટે ગામ શિવલખા, તાલુકો ભચાઉની સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે હોટલનું બાંધકામ કરેલ, જે તોડી પાડવામાં આવેલ છે. આ લાખો રૂપિયાની જમીન પર કબજો જમાવી હોટેલ ઊભી કરનાર શખ્સો સામે કાર્યવાહી કરવામાં આવતા ફફડાટ વ્યાપી ગયો હતો.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 6 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.